હેલો ફ્રેન્ડ્સ, આજે હું બાઇક રાઈડ કરવા જઈ રહ્યો છું, તો મારા વિડીયોમાં આગળ જોઈએ. આજે હું જઈ રહ્યો છું એક એવી જગ્યા પર જ્યાંનો નજારો ખૂબ સુંદર છે. આજે કડિયા ડુંગર અંકલેશ્વર ભરૂચથી આગળ એક જગ્યા છે, ખૂબ સુંદર જગ્યા છે. એના વિશે હું આગળના વિડીયોમાં જણાવીશ. Okay, thank you. જો મિત્રો તમે સુરતથી ઓલપાડ અને ઓલપાડથી કીમ, કીમથી પછી હાઈવે પર જવું હોય તો આ કીમ બ્રિજ પરથી પણ જઈ શકો છો. તમે જોઈ શકો છો આ બ્રિજ. તો મિત્રો હું આવી ગયો છું ગોમાંદેવ, જે સુપ્રસિદ્ધ હનુમાનજી દાદાનું મંદિર છે. અહીં ખૂબ મોટી સંખ્યામાં શ્રાવણ મહિનામાં હરિભક્તોની ભીડ થતી હોય છે, તો એ મંદિરના દર્શન કરવા હું જઈ રહ્યો છું. મિત્રો હું હાલ કડિયા ડુંગર હજુ અહીંયાથી ચાર કિલોમીટર બતાવે છે. અહીંનું વાતાવરણ તમે જોઈ શકો છો. વરસાદ પણ ખૂબ છે. વરસાદની સાથે વાતાવરણ ખૂબ જ રળિયામણું સુંદર છે. ચાલો હવે આપણે જઈશું કડિયા ડુંગર. ચાલો મિત્રો હવે પર ચડવાની શરૂઆત કરીએ છીએ. ફાઇનલી કડિયા ડુંગર પહોંચી ગયો છું. મિત્રો આવ્યા છે બધા, પણ વરસાદને લીધે બધા આગળ પાછળ થઈ ગયા છે. ખૂબ સુંદર નજારો.
આપ જોઈ રહ્યા છો, અહીંયાથી પગથિયા ચડવાની શરૂઆત થાય છે. અહીં ઉપરથી પણ તમે નજારો જોઈ શકો છો. ખૂબ સુંદર નજારો. આ એક ગુફા છે નાની, ઉપર પણ નાની ગુફા છે. અહીંયા કડિયા ડુંગર ચડવા માટે બે રસ્તા છે, બે ગેટ છે, ત્યાંથી બંને બાજુથી તમે આવી શકો છો. અને આ મંદિરનો જે ગેટ છે એ મંદિરના ગેટ પાસે બાઇક કે ફોર વ્હીલ લઈને આવો તો ત્યાંથી ગેટ છે આવવા માટે માતાજીના દર્શન કરી અને ઉપર આવી શકાય છે. અહીંયાથી તમે આ વ્યૂ જોઈ શકો છો.
છે, પરંતુ ખૂબ જ પવન છે. અહીંયા આગળ એક કુંડ છે, એમાં કાયમ પાણી રહેતું હોય છે. અહીંયા ભીમની કથાનું મહત્વ છે. હાય ફ્રેન્ડ, આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તમે જોઈ શકો છો ચારે બાજુનું વાતાવરણ, તમે જોઈ શકો છો, સુંદર વાતાવરણ અને સામે નદી છે અને નદીનું વાતાવરણ પણ તમને બતાવીશ. બહુ સુંદર. અહીંયા અહીંના સ્થાનિક લોકો જોવા મળે છે કિનારે અને આજુબાજુનું વાતાવરણ પણ ખૂબ સુંદર છે. તો ફાઇનલ આજનો બ્લોગ અહીંયા આપણે કરીએ છીએ. Thank you.